અમરેલીના ખાંભામાં વીજ કરંટ લાગવાથી એક જ પરિવારના ત્રણ યુવકના મૃત્યુ નિપજ્યા. ખાંભાના હનુમાનપુર ગામમાં નવા મકાનનો સ્લેબ ભરવાનું કામ શરૂ હતું. તે સમયે રેતી ચાળવાનું મશીન શરૂ કરવા જતા ત્રણ યુવકને કરંટ લાગ્યો. ત્યારબાદ તેમને તાત્કાલિક એકસો આઠના મારફતે ખાંભાની સરકારી હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં ફરજ પરના ડોક્ટરે ત્રણેયને મૃત જાહેર કર્યા. ત્રણેય મૃતક હનુમાનપુરના રહેવાસી છે, જેમાં બત્રીસ વર્ષીય પશુભાઈ બોરીચા, ત્રીસ વર્ષીય માનકુભાઈ બોરીચા અને બાવીસ વર્ષીય ભવદીપભાઈ બોરીચાનો સમાવેશ થાય છે.
અ, ખાંભાના હનુમાનપુર ગામમાં આજ સાંજે સાડા છ થી સાતની વચ્ચે એક અનફોર્ચ્યુનેટ બનાવ બનેલ છે, જેમાં એ ઘરનું કન્સ્ટ્રક્શન ચાલુ હતું, જેમાં ત્રણ ઘરના જ માણસો, બે સગા ભાઈ અને એમનો એક ભત્રીજો, એ કામ કરી રહ્યા હતા, રેતી ધોવાનું કામ કરી રહ્યા હતા અને એમાં વરસાદ ચાલુ હતો અને મશીનમાં કંઈક શોર્ટ સર્કિટ થવાથી ત્રણેયની મૃત્યુ નીપજ્યું છે.